હે બટી, કદાચ તારો ટાઈમ ખરાબ આવી જાય તો તારા દોસ્તારો તારા હાટું શું કરે?
હવે ઈ એના ખુદના હાટું કોઈ નથી કરી શકતા તો મારા હાટું શું એના બાનું તોલડું કરે?
હવે હાવ આવું બટી.
અલ્યા કાકા, ભૂખ ભેગા થઈ ગયેલા છે, તમે નહીં મોનો. ભિખારી હોય ને ભિખારી, એની પાસેથી ભીખ મોજી લે અને જે વીસ ત્રીસ રૂપિયા આવે ને એનો તો ચા નાસ્તો કરે. આ મારા હારા દાળદરી.
ઓ હૈયાનો લાડવો સોળા હૈયાનો, તારી વાત સાંભળીને મને મારા જૂના દાડા યાદ આવી ગયા.
એટલે તમારા ભાઈબંધો લુખા હતા?
ના બટી, ભાઈબંધ તો પૈસા વાળા હતા, પણ હું એક નંબરનો લુખેશ હતો.
હાલે કોઈ તીર નથી માર્યું, ઈના ઈ જ લુખાશો.
મોંઘવારી વધી ગઈ છે શું કરી? ઓહો હો હો હો, મારી બેટી ગરમી તો જુઓ, જો દસ મિનિટ હું તડકામાં ઉભો રહું ને તો પાડા કરતોય વધારે કાળો તો હું પડી જઉં માજ્યો. ઓહો વેવાઈ આવારા, હવે ઈ પસે આવશે. પેલા તમારે પતળી પિન નું ચાર્જિંગ હોય તો આ ફોન ચાર્જિંગ માં મેલાવજો. છોકરા ના લો પ્રો મેલ છે પ્રો ચાર્જિંગ માં. લો વેવાઈ મેલ દો પ્રો ચાર્જિંગ માં. આમ રસ્તામાં તકલીફ બીજી તો નથી પડી ના વેવાઈ? અરે આ સંડાસ બાથરૂમ ક્યાં છે? મને મારું બેટું વાયુ થઈ ગયું છે. હમે જ છે. આ મારબા નાથો હાસુ કેતા કે ઘણો ચેરીઓનો રહ ના પીવાય, નકા વાયડો પડે બળ્યો.
હે કાકા, કોણ છે આ ઉજળે ચમન?
અલ્યા શેઠેના સંબંધમાં વેવાઈ થાય છે આપણે.
મારું હારું ભારે વાયડાઈ કરે છે હો.
અરે વેવાઈ, નાવાનો હાબુ છે?
હાબુ પતી ગયો છે.
હા તો દુકાનેથી લેતા આવો.
પણ આજ તો પૂનમની પાછી છે એટલે દુકાન બંધ હશે.
એવું છે એમ ને? તો શેમ્પુ બીજું પડ્યું હશે?
શેમ્પુ તો નથી પણ શેલી પડી છે, કોહવી હોય તો આલુ વાટકી ભરીને.
નાવાનું છે વેવાઈ, વાહન નથી ધોવાના.
કાળા તપેલા જેવો તો છે તું.
નાવાની પણ મજા આવી ગઈ હો. હે વેવાઈ, લુગડા ધોવાનો હાબુ છે?
ઓવે, લુગડા ધોવાના તો ચાર હાબુ પડ્યા છે.
હા તો બે જોડી મેલા લુગડા પડ્યા છે, ધોઈ નાખજો કીધું.
કાકા
મહેમાન ચા બટી મો ધોઈશ બરાબર છે. હે વેવાઈ, મહેમાન ને પાણી બાણી પાવો,
અમેથી મગે ઈ હારું ના કહેવાય
ફોટું વહુના હાથે બેહે તો પાવું ને. બટી પાણી પાય મહેમાન ને.
લો વેવાઈ પાણી.
મિક્સ કર્યું હોત તો મજા આવત મળી. હે વેવાઈ, તમે ચા પીશો કે ઠંડુ? ચા બના તો સુધી ઠંડુ લાવવાનું કીધું. ડાયરેક્ટ ચા પાયો હોત તો તારા બાપનું શું જાતું તું કે? હવે ખોટે ખોટી વીહની અડશે ને ઠંડામાં. હે વેવાઈ, તમારા માજી ગરમી ખૂબ પડે હો. હાસી વાત છે વેવાઈ. આમ તમારે તો અહીંયા પાણી વાળો પરદેશ છે એટલે તમારે તો નહીં પડતી હોય આટલી ગરમી. અરે અહીંયા તો આનાથી ત્રણ ઘણી પડે છે. હું તો વિચારું છું કે મહિનો પડ્યો રૂ આ કને. મને મારા બાપની સોગન, જો આર્યો એક દાડો અહીં રોકાણ્યો ને તો હું આનું મર્ડર કરીને તિહાડ જાતો રહીશ. કાલ ને માર તું, કાલ ને માર. હે ભાઈ, આમ ચમણા ગયા તા? અરે હું તો એક હગું જોવા નીકળ્યો હતો. અરે તો તો તમે રેડી આયા છો ભોડું. અમારે ગફુરો કુંવારો છે. પણ હું તો અમારે માદળાબાના ઘઘણાનું પૂછવા નીકળ્યો હતો. ઘઘરાબો છે માદળાબાને? હારું, તો તમારે મોડું થતું હશે, નહીં જવાનું? ના ના, હું તો આરામથી રોટલા બીજા ખાઈને જઈશ. પણ અમારે બાજરીનો લોટ થઈ રહ્યો છે ને ઘઉંની રોટલી વરે તમને વાયડી પડશે. હા તો ઘઉંના લોટનો શીરો કરી નાખો, એમાં શું બળ્યું? વેવાઈ, આમાં એવું છે ને કે આજ પૂનમની પાછી છે એટલે માજી શાકભાજી નહીં મળે ચોય. લીલા મરચાની ચટણી કરી નાખો, આપડે તો ચાલશે. બટી, હું કોઈ જમવા બંબાનું નથી બનાવવાનું. હવે હું બનાવીશ પ્રૂ. આમ તમારે જમીને જ જાવું છે એમ ને? ઓછા પેટે નેકળો ને સકર બીજા આવે તો શું કરવું કો? સકર તો મને આવે હેરા આવે. હારું બે ભાઈ, હું શીરાનું આધણ મેલું પરું. હવે ભાઈ, ચટણીનો વઘાર થોડો કાસો રહી ગયો તો હો માજ્યો. ઈ તો પેટમાં પાચી જશે અને તમારે એસટી નીકળી જશે પછી. ના ના, કોઈ નહીં નીકળે, અમારા તો બસ ઠેઠ સાડા પાંચ વાગે છે. હા તો લોબા થોપરા થોડી વાર, બીજું શું? હોવે માજુ હો, શીરાનું પણ જ્ઞાન સડ્યું છે ને એવું મને તો, અને આમાં મરસાની ચટણી હુઈ તો થોડી વાર. એ કાકા, ઉઠાડો ઉઠાડો નરા ધમને, નકા રાત રોકાશે પરો પાછો. ઈ વાત તારી હાચી હો. બે ભાઈ, એ બે ભાઈ, ચિયો છે પનોતી? અરે વેવાઈ, હું ભારમલ છું. અલ્યા વેવાઈ, ચમ ભોડું તમે નેસે બેઠા છો? આવો રા, રામ રામ. અરે વેવાઈ, તમે અમારા ઘરે આયા છો?
ઊંઘમાં પડી કોઈ ખબર જ ના પડી મને.
વેવાઈ સાડા પાંચ વાગવા આયા છે, પછી તમારે બસ નીકળી જશે.
એટલે હોય નહીં તો થોડો સામેલો ઓપરો કીધું.
એટલે વેવાઈ દૂધ તો મનાડી પીજી માજી.
હા તો થોડો ઉકાળો મેલો પરો, એમાં શું?
ચણા નોમનો બનાવો.
અરે મારા નોમ નો બનાય પ્રો, તું બનાય તો આવાથી નીકળે. એમ એમન પછી કીધું મોડું થશે તો તમને બસ નહીં મળે માજી. એટલે હોય નહીં, હારું તો વેવાય, હવે હું નીકળું છું. હા બોલો, શું વાત કરો છો?
હારું તો કીધું આજની રાત હું અમાર વેવાઈ ને રોકાઈ દઉં અને કાલે અહીંયા આવું. હારું લો.
બટી વાટકો લઈને જા અને ત્રણ જણાના રોટલા થાય ને એટલો લોટ માગતો આય જા, બીજું શું?
એટલે હવે ભીખે મારે મોગવાની એમ ને?
બટી આમાં એવું છે ને કે તારું થોબડું ભિખારી જેવું છે ને એટલે તને હટાલશે.
કાલથી બારે તાળું મારો ને વંડિયા ઠેચી નાબાનું રાખો. ભિખારી કર્યો પ્રો મને.
મહેમાન આમ ઘરે તો બધા મજામાં છે ને? આમાં થોડુંક ચાર્જિંગ ઓછું થઈ ગયું છે, ચાર્જિંગ માં મેલ દો પ્રો ફોન. આનો લાડુઓ સોળો એનો આખો વિડીયો પતી ગયો પણ એક જવાબનો સવાલ ના આલ્યો. મારો હારો ઠંડા પણ.